નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જાગૃતિ. સૌપ્રથમ તો આપ તમામ દર્શક મિત્રોને Gujarat First પરિવાર તરફથી નવા વર્ષ એટલે કે આજથી શરૂ થઈ રહેલા બે હજાર ચોવીસ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. સ્વાભાવિક છે કે સૌ કોઈના મનમાં એ સવાલ હોય કે હિન્દુ ધર્મ પ્રમાણે નવા વર્ષની શરૂઆત થઈ રહી છે, પરંતુ હવે આ વર્ષ બે હજાર ચોવીસની નવી શરૂઆત આપણા સૌ કોઈ માટે કેવી રહેશે? એ શૈક્ષણિક વર્ગ હોય કે પછી હોય એ કોઈક એવો વર્ગ કે જે પોતાના જીવનમાં પ્રગતિની સાથોસાથ અનેક એવી સફળતા હાંસલ કરવા માંગતો હોય. નાના બાળકથી લઈને વડીલ વૃદ્ધ સૌ કોઈ પોતાની સુખાકારી માટે આ વર્ષ કેવું રહેશે તેની જિજ્ઞાસા, આશા, અપેક્ષામાં ઘણા એવા સવાલો પણ લઈને બેસતું હોય છે. ત્યારે આજે ગુજરાત ફર્સ્ટની આ ખાસ રજૂઆતમાં ટેરો કાર્ડ રીડર દ્વારા આપણે અમુક એવા સવાલ પૂછીશું અને એ સવાલના જવાબ મેળવીશું અને તેની સાથોસાથ આ આખું વર્ષ એટલે કે શનિનું વર્ષ કહેવાય છે. શનિ એ એક એવા ભગવાન છે ને એક એવો ગ્રહ છે કે જેનાથી આપણે સૌ કોઈ ભયભીત થઈ ઉઠતા હોઈએ છીએ અને દર શનિવાર આવે અને શનિ જયંતિ આવે, અમાસ આવે ત્યારે અચૂકપણે આપણે શનિ મંદિરમાં જઈને આપણે દાન પુણ્ય કરતા હોઈએ છીએ અને દર્શન પણ કરતા હોઈએ છીએ. તો આ વર્ષ કેવું રહેશે, આ તમામે તમામ બાબત ઉપર આજે આપણે કરવાના છીએ ચર્ચા. અને ચર્ચામાં મારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ચૂક્યા છે ટેરો કાર્ડ રીડર છે, જાણીતો એવો ચહેરો છે મોનાલી જૈનનો. મોનાલીજી, સૌથી પહેલા તો આપનું હાર્દિક સ્વાગત અને wish you happy new year.
Thank you, happy new year to everyone. તમને બી શુભ શુભકામનાએં. આ જે વર્ષ છે શનિનું વર્ષ છે, કારણ કે આનું જે ટોટલ છે two zero plus two plus four એટલે is equal to eight થાય છે. એટલે આ વર્ષે જે રૂલ કરવાના છે શનિ મહારાજ રૂલ કરવાના છે.
ઘણા લોકોને એવો સવાલ થતો હોય છે કે વિક્રમ સંવત બે હજાર એંસીની તો આપણે શરૂઆત થઈ ચૂકી છે અને હિન્દુઓનું નવું વર્ષ શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ બે હજાર ચોવીસ ઘણા બધા સવાલ લઈને આવતું હોય છે. બે હજાર ત્રેવીસમાં અનપ્રિડિક્ટેબલ એ વર્ષ હતું, ન ભૂલાય એવી ઘણી બધી યાદો હતી, આપણે આપણા સ્વજનોને ગુમાવ્યા અને તેની સાથોસાથ કંઈક સારું પણ થયું છે, પણ બે હજાર ચોવીસ એ શનિનું વર્ષ કહેવાય છે, તો આ વર્ષ કેવું રહેશે એકંદરે તમામે તમામ વર્ગના લોકો માટે?
સો શનિનું વર્ષ છે એટલે સૌથી પહેલા એક જ વર્ડ આવે જ્યારે બી શનિનું નામ આવે ત્યારે, કર્મ.
હમ
તમે જેટલા કર્મ કરશો, તમે જેટલી મહેનત કરશો, એનું ફળ તમને શનિ આપશે. પણ શનિમાં તમારે ધૈર્ય એટલે તમારે પેશન્સ રાખવાની જરૂર છે. તમે કોઈ ઉતાવળિયો નિર્ણય લેશો યા તો તમારામાં પેશન્સ નહીં હોય તો કામ બગડી જશે અને તમને એનું ફળ બી નહીં મળે. એટલે કોઈ બી કામ કરતા પહેલા યાદ રાખજો કે તમારા ધીરજ હોવી જોઈએ, તમારામાં પેશન્સ હોવું જોઈએ, તો ડેફિનેટલી તમને એનું ફળ મળશે.
દર્શક મિત્રો, આપને પણ એક નમ્ર અપીલ વિનંતી છે કે Tarot card reader Monali Jain આપણી સાથે જોડાયા છે અને જો તમને પણ કોઈક સવાલ હોય અને તમે ઈચ્છતા હો એ સવાલનો તાત્કાલિક જવાબ મેળવવા માટે, તો આપ અમને જે ટીવી સ્ક્રીન ઉપર નીચે નંબર ફ્લેશ થાય છે તેની પર ફોન કરીને તમારો સવાલ પણ જાણી બતાવી શકો છો અને જવાબ તમે જાણી શકો છો. હવે આપણે રાશિફળની સૌપ્રથમ વાત કરીએ તો સૌથી પહેલી જે રાશિ આવે છે એ મેષ રાશિ, અ લ ઈ. તો આ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસ કેવું નીવડશે?
ઓકે, સૌથી પહેલા મેષ રાશિ માટે આપણે કાર્ડ લઈશું અને જોઈએ છે કે મેષ રાશિ માટેના કાર્ડ્સ કેવા આવી રહ્યા છે.
હમ
પોલિટિક્સનું કાર્ડ છે, ધ્યાન રાખવાની જરૂર છે કે તમારી સરાઉન્ડિંગ, તમારા ફેમિલીમાં, તમારા કામમાં, જ્યાં બી આજુબાજુ કોઈ બી વ્યક્તિ હોય, એ વ્યક્તિ ઉપર તમે ફૂલી ટ્રસ્ટ નહીં કરો. એમને કોઈ બી વસ્તુ તમને કદાચ આખું પોલિટિકલી એ ચેન્જ કરીને કહેતા હોય યા તો એમના ફાયદા માટે તમારી જોડે રિલેશન રાખતા હોય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સેકન્ડ જે કાર્ડ છે એ ટ્રસ્ટનું કાર્ડ છે. તમે જે બી કામ કરો છો રિલેશનશિપમાં, ઇમોશનલી, પ્રોફેશનલી, વર્કમાં, એમાં તમારે ફેથ અને ટ્રસ્ટ રાખવાની જરૂર છે. એટલે તમે તમારા કામમાં અગર ફેથ અને ટ્રસ્ટ નહીં રાખો, જે મેં પહેલાં કીધું ધૈર્ય, એટલે કોઈ બી વસ્તુની પરીક્ષા થશે અને તમારે એમાં ફેથ રાખવાની જરૂર છે. અનવોન્ટેડ જે થોટ્સ છે એ થોટ્સને તમારા માઇન્ડમાંથી બહાર કાઢી નાખવાના છે. વધારાનું જે ક્લટર તમે તમારા મગજમાં ભરીને રાખ્યું છે, એટલે તમે જે વધારાના થોટ્સ તમારા દિમાગમાં ભરીને રાખ્યા છે, તમારે આ વર્ષે કાઢી નાખવાની જરૂર છે. જૂના વિચારોને કાઢશો નહીં તો નવા વિચારો એન્ટર નહીં થાય. એટલે જ્યાં સુધી તમારા ઘરમાં કે તમારા માઇન્ડમાં જૂનું ક્લટર નથી નીકળતું ત્યાં સુધી નવી વસ્તુની જગ્યા નથી થતી. જૂનો સામાન તમે ભરીને રાખો અને નવી વસ્તુ તમે એન્ટર કરો તો વધારે ક્લટર થઈ જાય છે. તો ધ્યાન રાખજો કે જૂના જે તમારા વિચારો છે, તમારા માઇન્ડમાં જે અનનેસેસરી થોટ્સ છે ને તમારે તમારી લાઈફમાંથી રિમૂવ કરવાના છે.
પણ મોનાલી, આ ઇઝીલી પોસિબલ છે ખરા? કારણ કે આપણે કહેતા હોઈએ છીએ કે ભૂતકાળ જે ભૂલવા જેવો છે, ભૂતકાળને તમે ભૂલી જાઓ અને વર્તમાન અને ભવિષ્ય તરફ તમે નજર રાખીને તમે આગળ વધો. આપણે સલાહ સૂચન આપતા હોઈએ છીએ અને જે પ્રકારે મેષ રાશિના કાર્ડ આવ્યા છે એ જાતકો માટેનો તમે જે ઉપાય કીધો છે એ ઇઝીલી પોસિબિલિટીઝ કેટલી છે?
હું હંમેશા કહેતી હોઉં છું, જ્યારે બી તમે તમારા ઇમોશન ઉપર વર્ક કરવાનું સ્ટાર્ટ કરો, તમને એવું લાગે કે તમારા માઇન્ડમાં બહુ બધા અનનેસેસરી થોટ્સ આવે છે, એનો સિમ્પલ ઉપાય છે. મે બી તમને એવું લાગતું હશે કે આવું કેવી રીતે પોસિબલ હોય. જેટલું વધારે પાણી પીશો, તમારા બોડીમાં જેટલું બી વધારે વોટર એલિમેન્ટ્સ જશે એટલું તમે તમારા માઇન્ડને કંટ્રોલ કરી શકશો. જ્યારે બી પૂનમ હોય, જ્યારે બી ફૂલ મૂન હોય, ત્યારે તમે ચંદ્રમાની ચાંદનીમાં પાણીનો ગ્લાસ લઈને બેસી અને તમે જે પાણીને ગ્રહણ કરો છો એનાથી તમે તમારા જે ઇમોશનલ ઇમ્બેલેન્સ છે તમારી એનર્જી એને બેલેન્સ કરી શકો છો. એટલે યસ, ડેફિનેટલી તમે તમારા થોટ્સને બેલેન્સ કરી શકો છો, નેગેટિવ થોટ્સને રિમૂવ કરી શકો છો અને જે અનનેસેસરી થોટ્સ છે જેનું જીવનમાં કંઈ કામ નથી એને તમારી લાઈફમાંથી બહાર કરી શકો છો.
તો મેષ રાશિના જાતકો માટે તો આપણે આ વર્ષ કેવું રહેશે એ તો કહી દીધું છે, પરંતુ હવે રાહ જોઈને બેઠા છે વૃષભ રાશિના જાતકો.
વૃષભ રાશિ માટે થ્રી કાર્ડ્સ લીધા છે, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. જે થ્રી કાર્ડ છે એ થ્રી કાર્ડ્સ આવ્યા છે the burden, beyond the illusion અને ઇનર વોઇસ. હવે જે બર્ડન છે એટલે તમે તમારી જે લાઈફમાં જવાબદારી છે એટલી નિભાવો, પણ બીજાની બી જવાબદારી તમારે નિભાવવાની જરૂર નથી. તમારી જેટલી રિસ્પોન્સિબિલિટી છે તમારે એને જ ફોલો કરવાની છે. ઘણી વખત ઘણા લોકોને આદત હોય છે કે ઇવન બાજુવાળાની લાઈફનું ટેન્શન, બાજુવાળાની કોઈ રિસ્પોન્સિબિલિટી યા તો ફેમિલીના હરેક સદસ્યોનું લાઈક you know પોતાની લાઈફમાં એક મહત્વ હોય છે, એટલે બધાની જ રિસ્પોન્સિબિલિટી તમે લઈને આગળ વધશો તો તમારી લાઈફમાં બર્ડન અને સ્ટ્રેસ આવી જશે. તમારું જેટલું લાઈક you know તમારી લાઈફમાં જેટલી બી તમારી બજેટ હોય, તમારી જે લાઈફ હોય, એ લાઈફ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે તમે એ પ્રમાણે વર્તો. વધારે તમારું જે ફાઇનાન્શિયલી જે પ્લાનિંગ હોય એ પ્લાનિંગ તમારે પ્રોપર પ્લાન કરીને આગળ વધવાનું છે. તમારા ફાઇનાન્સને બેલેન્સ કરીને રાખજો. બર્ડન અને સ્ટ્રેસ આવી જાય એટલા બધા ખર્ચા નહીં કરતા. થોડીક વખત ઘણી વખત લાઈફમાં એવા કોઈ સિચ્યુએશન આવી જાય ત્યારે તમે કોઈ બી ડિસિઝન લેવા માટે સક્ષમ ના થાવ તો પ્લીઝ કોઈની સલાહ લેજો. અને ઇનર વોઇસ, તમારી લાઈફમાં જે તમારા પાર્ટનર હશે કે તમારા પેરેન્ટ્સ હશે કે તમારો કોઈ ફ્રેન્ડ હશે એ તમને ડેફિનેટલી હેલ્પ કરશે. એટલે તમારે ધ્યાન રાખવાનું છે કે તમે લાઈફમાં ક્યારે બી ક્યાંય અટવાઈ જાઓ ત્યારે તમારે લાઈફમાં કોઈની સલાહ લઈને આગળ વધવાનું છે. તમારા માટે આવાવાળા વિન્ટરના જે મંથ્સ છે, like November, December, January, February, એ ચારે ચાર મહિનાઓ તમારા માટે ખૂબ ફળદાયી રહેશે.
મોનાલીજી, હવે દર્શક મિત્રો એટલે કે કોલર મિત્ર જોડાવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રથમ કોલર મિત્ર છે જગદીશભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. Wish you happy new year. શું સવાલ છે આપનો, આપ શું જાણવા માંગો છો?
મેમ, આવનારું વર્ષ મારા માટે કેવું રહેશે એ જાણવું છે મારે.
જી જી જી.
જગદીશભાઈ માટે આપણે થ્રી કાર્ડ્સ લઈએ છીએ અને જોઈએ છે કાર્ડ શું કહી રહ્યા છે એમના માટે આવનારું વર્ષમાં એમને શું ધ્યાન રાખવાનું છે. તમારા ઇમોશનને બેલેન્સ કરવાનું છે. જે ડબલ ફેસ વાળા લોકો છે એનાથી બચીને રહેવાનું છે. જે પહેલા કીધું મેષ રાશિવાળા માટે બી પોલિટિક્સ, એટલે ધ્યાન રાખવાનું છે કે તમે હંમેશા લોકોને પ્રોપરલી જજ કરી શકો, એટલે લોકોને ઓળખવામાં થાપ નહીં ખાઈ જતા. એક્ઝોશન એટલે તમારી જેટલી બોડીની એનર્જી હોય એ પ્રમાણે તમે વર્કલોડ લેજો. વધારે કામ કરશો તો તમે વધારે એક્ઝોસ્ટેડ થઈ જશો. અને તમારે પોતે જ્યાં રહેતા હોય ત્યાંથી બહાર તમારે કામમાં વધારે એક્સપાન્ડ કરવું જોઈએ. આઉટ ઓફ ઇન્ડિયા હોય યા તો આઉટ ઓફ સિટી હોય ત્યાં આગળ તમારા માટે વધારે સારું રહેશે. અને તમારા માટે જે તમારા કામ કરવાની એનર્જી છે એ એનર્જીને બેલેન્સ કરીને રાખજો. એક્સેસ થઈ જશે તો એક્ઝોસ્ટેડ થઈ જશો અને વધારે ઓછી હશે તો તમારામાં લેઝીનેસ આવી જશે. એટલે તમારી એનર્જીને બેલેન્સ કરજો. તમારા માટે આ બિઝનેસ માટેનું આ વર્ષ બહુ જ સારું છે, એટલે જેટલી મહેનત કરશો એનું તમને ડેફિનેટલી ફળ મળશે. પણ તમારે તમારા સિટીની બહાર બિઝનેસને એક્સપાન્ડ કરવાનો છે, સેમ સિટીમાં નહીં.
ટેરો માટે એવું કહેવાય છે કે ભવિષ્ય અને જીવન સાથે સંકળાયેલું આ કાર્ડ અને તેની સાથોસાથ રહસ્યમય આપણી જે જિંદગી હોય છે, દુનિયા હોય છે, એના રહસ્યને ઉજાગર કરવા માટે ટેરો કાર્ડ ખૂબ જ મહત્વના બનતા હોય છે. હવે વારો છે મિથુન રાશિનો.
જોઈએ મિથુન રાશિના કાર્ડ શું કહી રહ્યા છે. થ્રી કાર્ડ્સ ફોર મિથુન રાશિ.
મિથુન રાશિમાં બહુ જ સરસ કાર્ડ આવ્યું છે, પેશન્સનું કાર્ડ આવ્યું છે, એટલે ધીરજ રાખજો. I think શનિનું વર્ષ છે એટલે ડેફિનેટલી બધાએ ધીરજ રાખવી જોઈએ, ખાલી મિથુન રાશિવાળા માટે નહીં. સિગ્નોફેનિયાનું કાર્ડ છે, નેગેટિવિટીથી દૂર રહેજો, ખોટી વસ્તુ અને ખોટી તમને કોઈ સંગત ના લાગી જાય તો ખોટી તમને કોઈ એડિક્શન ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. દુઃખી થવાની જરૂર નથી. કોઈ બી વસ્તુ અગર તમારા ટાઈમ પર તમારી ઈચ્છા પ્રમાણે ના થાય તો it's okay. As I said કે તમારે પેશન્સની જરૂર છે, એટલે તમને ડેફિનેટલી ફળ મળશે અને વર્ષના અંતમાં અથવા તો વર્ષ પૂરા થયા પછી, એટલે મે બી તમારા માટે બે હજાર ચોવીસ નહીં પણ બે હજાર પચીસ બહુ જ વધારે ફળદાયી નીકળે, કારણ કે આ વર્ષ આખું તમને ધીરજ, ધૈર્ય અને તમને પેશન્સનું લેસન શીખવાડીને જશે. એટલે આ વર્ષ તમારા માટે સારું છે, એટલે જરા બી ટેન્શન કરવાની જરૂર નથી, દુઃખી થવાની જરૂર નથી. કોઈ બી વસ્તુ એના ટાઈમ પર પાકીને મળતી હોય છે. આજે આંબો વાવ્યો છે તો આજે ને આજે કેરી તમને ખાવા નહીં મળે, પણ જ્યારે બી મળશે ત્યારે તમને એનો આનંદ મળશે. એટલે કાચી કેરી તોડવાનું ટ્રાય નહીં કરતા, પાકવા દેજો તો ડેફિનેટલી તમને એનો પ્રોપર સ્વાદ માણવાની તમને મજા આવશે.
એટલે મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ ધૈર્યપૂર્વક આગળ વધવાનું પાઠ શીખવાડે છે ને એનું પરિણામ તમને વર્ષ બે હજાર પચીસમાં મળશે. કોલર મિત્ર અતુલભાઈ જોડાઈ ચુક્યા છે. અતુલભાઈ, આપની જન્મ તારીખ અને આપ શું જાણવા માંગો છો એ જણાવશો?
મારે મારા પુત્ર માટે જાણવું છે.
જી જી
મારા પુત્રની જન્મ તારીખ છે ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણું,
જી.
જે અત્યારે અમેરિકા છે. હવે એને અત્યારે ઓગણત્રીસ વર્ષ ચાલે છે, પરંતુ એના મેરેજ માટેનું મારે પૂછવું છે.
માતા પિતાની આ એક ચિંતા હોય.
મેરેજ માટે થ્રી કાર્ડ્સ લઈએ છીએ.
યસ,
પહેલા તમે એમની બર્થડે જે કીધી એ પ્રમાણે ત્રેવીસ નંબર છે, એટલે પાંચ નંબર છે, એટલે એમની લાઈફમાં વારે ઘડી બદલાવ બહુ આવશે. એટલે મે બી કોઈ ડિફરન્ટ સિટીમાં જાય, ડિફરન્ટ કન્ટ્રીમાં જાય, નવો નવો બિઝનેસ ટ્રાય કરે, નવી નવી જોબ એમના જીવનમાં ચેન્જ થતી રહેશે. કાર્ડ તમે જે પૂછ્યો છે ક્વેશ્ચન એમના મેરેજ માટે, એમને જે એમના પાર્ટનર છે એ બી એમને ત્યાંથી જ મળશે. એટલે તમે અગર ઇન્ડિયામાં ટ્રાય કરતા હો તો ઇન્ડિયામાં નહીં, એમને ત્યાં યુએસમાં શોધવું શોધવું જોઈએ. વ્યક્તિ એમના માટે ત્યાં એમનો જે પાર્ટનર હશે એ એમના માટે વધારે you know પ્રેમાળ અને એમને જેટલો સપોર્ટ કરી શકશે, જેટલો સપોર્ટ મળશે એ બધું એમને ત્યાંથી મળી શકશે. પોલિટિક્સનું કાર્ડ છે, એટલે ધ્યાન રાખવાનું છે કે જ્યારે બી કોઈ પાત્રને મળવા જાઓ ત્યારે જે બી ડિટેલ્સ આપે બધી ડિટેલ્સ જે હોય બધી સાચી હોય અને કોઈ વસ્તુ જૂઠું બોલી અને કંઈ છુપાવતા ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ડેફિનેટલી આ વર્ષના અંત સુધીમાં મેરેજ થવાના ચાન્સીસ છે. પણ ઓલવેઝ મેરેજમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, કારણ કે વાસ્તુ બહુ વર્ક કરે છે. એટલે ક્યારે બી અગર જે લોકોના મેરેજ નથી થતા એ લોકો અગર ઈશાન ખૂણામાં સૂતા હશે તો મેરેજમાં વિલંબ આવશે અને મેરેજ બહુ ડિલે થશે. એટલે ઈશાન ખૂણામાં જે લોકોના મેરેજ નથી થતા એ લોકો ઈશાન ખૂણામાં ના સૂવું જોઈએ.
શું વાત છે. એટલે કયા કોર્નરમાં તમારે સુવાથી તમને કેવા પ્રકારનો લાભ થશે એ પણ મોનાલી જૈન પાસેથી આપ તમામ દર્શક મિત્રો જાણી પણ રહ્યા છો. વધુ એક કોલર મિત્ર વિજયભાઈ જોડાઈ ચુક્યા છે. વિજયભાઈ, જણાવશો આપનો સવાલ શું છે?
હલો
અને આ કારણ કે હલો, હા
વિજયભાઈ, આપનો સવાલ શું છે જણાવશો?
જી મેડમ, આપણે ગયું જે વર્ષ છે બે હજાર ત્રેવીસ એ બહુ ખરાબ નીકળ્યું છે. તો હવે આપણું જાણવું છે કે બે હજાર ચોવીસ છે, આ આવી વર્ષ છે, એ વર્ષ આપણે રિલેશનશીપ માટે અને કરિયર માટે કેવું રહેશે?
જી જી
ઓકે, આપણે એક કાર્ડ લઈએ છીએ રિલેશનશિપ માટે અને એક એમના કરિયર માટે. રિલેશનશિપ માટેનું કાર્ડ બહુ જ સારું આવ્યું છે, એટલે તમને તમારા ડ્રીમ, જે તમારા ડ્રીમ ગર્લ હશે, તમે દિમાગમાં જે વ્યક્તિને વિચારીને રાખ્યા હશે વ્યક્તિ તમને મળશે. અને પ્રોફેશનલી તમારે આ વખતે મહેનત થોડી વધારે કરવી પડશે, પણ તમારા માટે ઇમોશનલી જે છે આ વર્ષ બહુ જ સારું જવાનું છે. ઇમોશનલી જે તમે જ્યારે બી જે વ્યક્તિને ચૂઝ કરો ત્યારે પ્લીઝ, ઘણી વખત એવું થાય છે કે બહુ વખતથી વેઇટ કરતા હોય અને કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવી જાય તો આપણે બહુ વધારે અધીરા થઈ જઈએ છીએ. એટલે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારે જે બી તમારા પાર્ટનર છે એને સમજી વિચારીને તમે કોઈ ડિસિઝન લો. ફાઇનાન્શિયલી આ વર્ષ સારું જશે, પણ તમારે મહેનત ખૂબ પુષ્કળ કરવાની છે અને કામમાં લેઝીનેસ નથી રાખવાની.
એટલે એકંદરે એવું કહીએ કે ત્રણ રાશિના જાતકો વિશે આપણે જાણી લીધું છે. કર્કની વાત કરતા પહેલા મોનાલી, એકંદરે સૌ કોઈ જાણવા માંગતા હોય છે, કારણ કે બે હજાર ત્રેવીસનું વર્ષ આપણે જોયું સમગ્ર વિશ્વમાં કેટલીક ઉથલ પાથલ પણ સર્જાઈ છે અને આપણને ખબર નહોતું કે ભાઈ ત્રીજું વિશ્વયુદ્ધ આવશે કે મહાયુદ્ધ હશે. એ આપણે અલગ અલગ દેશની વાત કરીએ અને એમાં પણ ભારત એક મિત્ર દેશ તરીકે આગળ હંમેશા રહ્યો છે. તો હવે આ ત્રણ વર્ષ એટલે કે આ યુદ્ધને બાદ કરતા બે હજાર ચોવીસ એકંદરે કેવું રહેશે?
ઓકે, આપણી નોર્મલ જનરલી લોકો માટે કાર્ડ લઈએ છીએ, યુનિવર્સ માટે, આ દુનિયા માટે કાર્ડ લઈએ છીએ. આ વર્ષ કેવું રહેશે? આ વર્ષ બહુ જ સારું રહેવાનું છે. બિઝનેસ માટે બહુ જ સારું છે. શનિ હંમેશા, શનિ બહુ જ પૈસા આપે છે, એટલે શનિથી ડરવાની જરૂર નથી, પણ ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મહેનત પુષ્કળ કરવાની છે, કારણ કે જે કાર્ડ છે એ બી ફાયર એલિમેન્ટ્સનું આવ્યું છે. ફાયર એટલે અગ્નિ, મંગળ, રાઈટ? અને મંગળ શું દર્શાવે છે? હાર્ડવર્ક, કામ કરવાનું છે. અગર તમારામાં કામ કરવાની ધગસ નહીં હોય તો ઓબ્વિયસલી તમે પૈસા નહીં કમાઈ શકો અને પુષ્કળ પૈસા કમાઈ શકો છો. એટલે આ વર્ષ અગર દુનિયામાં આપણે જોઈએ તો ફાઇનાન્શિયલી બહુ જ સારું રહેશે. જે જે દેશોએ મહેનત કરી છે, જે લોકોએ હાર્ડવર્ક કર્યું છે, એનું પરિણામ ડેફિનેટલી આ વર્ષમાં મળશે. ઘણી વખત એવું થઈ જાય કે કામ કરતા, વધારે કામ કરતા થાકી જવાય છે, પણ એ કામનું તમને રિઝલ્ટ આ વખતે બહુ જ સારું મળશે. ફાઇનાન્શિયલી આ વર્ષ બહુ જ સારું જવાનું છે અને આપણા જે સંબંધ છે એ બહારની દુનિયા એટલે લાઈક એનો બીજા દેશો સાથેના વધારે સ્ટ્રોંગ થઈ જશે અને બહારથી આપણને બહુ સપોર્ટ મળશે. એટલે બહારના જે બીજા દેશો છે એ લોકો તરફથી આપણને ફાઇનાન્શિયલી હેલ્પ મળવાના ફૂલ ચાન્સીસ છે.
એટલે એવું કહી શકીએ કે ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટ હોય કે ત્યાર પછી ગિફ્ટ સિટી હોય, સુરતનું ડાયમંડ બુર્સ હોય, એટલે વ્યાપારિક દ્રષ્ટિએ ગુજરાત માટે સારું રહેવાનું છે, પણ આખા વિશ્વ માટે, આખા દેશ માટે પણ ખૂબ જ સારું રહેવાનું છે. હવે કર્ક રાશિના જાતકો રાહ જોતા હશે કે મારો વારો ક્યારે આવશે?
ડેફિનેટલી આપણે થ્રી કાર્ડ્સ કર્ક રાશિ માટે લઈએ. કર્ક રાશિ માટે બી કાર્ડ્સ સરસ આવ્યા છે. એમને ધ્યાન રાખવાનું છે, કોઈ બી એમની એક વસ્તુ ક્યાંક અટવાઈ જશે અને જે અટવાશે ત્યારે એમને ખાસ ધ્યાન રાખવાનું છે કે જરા બી ડરવાની જરૂર નથી. લાઈફમાં એક એક સ્ટેજ આવે છે જ્યાં આગળ તમારે એક્ઝામમાંથી પાર કરવાની હોય છે. એ એક્ઝામ તમે ડેફિનેટલી પાર કરી લેશો અને ઇનિશિયલી તમને એવું લાગશે કે મારા કોઈ બી કામો આગળ નથી વધી રહ્યા, પણ વર્ષના મિડલમાં એટલે મે જૂન આવશે ત્યાં સુધી તમારું કામ બહુ જ સરસ સેટ થઈ જશે અને તમને તમારા મેન્ટલી જે પીસ છે એ મળશે, કામ બી આગળ વધશે, તમને સક્સેસ મળશે. તમે આટલા વર્ષોથી જે મહેનત કરી રહ્યા છો એમાં તમને સક્સેસ મળશે અને સાથે સાથે થોડું let go કરવાની જરૂર છે. એટલે ઇમોશનલી, ફિઝિકલી, ફાઇનાન્શિયલી તમારે થોડું let go કરવાની જરૂર છે. વર્કઆઉટ કરજો, હાર્ડવર્ક કરજો, ફિઝિકલી તમારે વર્કઆઉટ કરવાની જરૂર છે, એટલે કોઈક ફિઝિકલ એક્ટિવિટી કરજો. ફાઇનાન્શિયલી અગર ક્યાં રિલેશનશિપના લીધે તમારે થોડું કંઈક let go કરવું પડે તો પ્લીઝ કરજો અને રિલેશનશિપને બેલેન્સ કરવા માટે થોડુંક ક્યાંક ઝૂકવું પડે તો પ્લીઝ ઝૂકજો. તમારા માટે કાર્ડ સારા છે. ક્યાંક ઇનિશિયલી જ્યારે વર્ષના સ્ટાર્ટિંગમાં તમે ક્યાંક અટવાઈ જશો, પણ જેમ જેમ મંથ આગળ વધશે, જેમ જેમ દિવસો આગળ વધશે, એવું તમારું કામ પોઝિટિવલી અને સક્સેસફુલી પાર પડશે.
સિંહ રાશિ માટેના કાર્ડ શું કહે છે?
ચોક્કસ આપણે સિંહ રાશિ માટે જોઈએ. જ્યારે બી સિંહ રાશિ આવે ત્યારે હું વધારે એક્સાઇટેડ થતી હોઉં છું, કારણ કે મારી ખુદની રાશિ હોય છે અને હું મારા કાર્ડ્સ બહુ જોતી નથી, એટલે let's see કેવા કાર્ડ્સ આવ્યા છે.
યસ
ઓ, વેરી ગુડ. મેં કોઈ ચીટિંગ નથી કરી કે મારી રાશિ છે એટલે કાર્ડ સારા રહું. This is naturally હું કાર્ડ્સ પિક કરું છું. ઓર્ડિનરીનેસ છે, એટલે જે બી મ અને ટ છે, એટલે સિંહ રાશિના જે જાતકો છે એ લોકો માટે આ વર્ષ ફાઇનાન્શિયલી બહુ જ સરસ રહેવાનું છે. હિલિંગનું કાર્ડ છે, તમારા બોડીને હીલ કરજો, એટલે બોડીને હીલ કરવા માટે જેટલા બી ચક્રાસ છે એને બેલેન્સ કરવા બહુ જરૂરી છે. અગર એ ચક્રાસ બેલેન્સ હશે તો તમે બહુ સારી રીતે કામ કરી શકશો અને તમારા માઇન્ડને બેલેન્સ કરી શકશો. હાર્મનીનું કામ કાર્ડ આવે છે, જે થર્ડ કાર્ડ છે. પ્રેમ, ઇમોશનલી અટેચમેન્ટ, લોકો જોડે તમારા રિલેશનશિપ સ્ટ્રોંગ રહેશે અને તમારું જે લોકો સાથેનું બોન્ડિંગ છે, એટલે બહાર બહારના લોકો સાથે કે તમારા ઘરના લોકો સાથેના જે તમારા રિલેશનશિપ છે બહુ સારા રહેશે. તમને લોકોના તરફથી ઇમોશનલી બહુ સપોર્ટ સારો મળશે. એટલે આ વખતે જે થ્રી કાર્ડ્સ આવ્યા છે અત્યાર સુધીની, જે મેં લાઈક જેટલા બી કાર્ડ્સ જોયા, જે બી રાશિ જોઈ, એમાંથી અત્યારે સિંહ રાશિના કાર્ડ સૌથી સારા આવ્યા છે. અને એઝ I said that મેં કોઈ ચીટિંગ નથી કરી, કારણ કે મારી રાશિ છે. ત્રણે ત્રણ કાર્ડ બહુ સરસ છે. All the very best. હવે જોઈએ કે આગળ આવવાવાળી રાશિના કાર્ડ્સ કેવા રહેશે.
જી, તો હવે કન્યા રાશિ માટેના આપણે કાર્ડ લઈ લઈએ.
ચોક્કસ. જ્યારે બી કોઈ બી કામ કરતા હો ત્યારે વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. ઓલવેઝ કોઈ બી વસ્તુ બ્રીધ ઇન કરીને કરજો. ઘરની બહાર પગ મૂકો, આજે નવું વર્ષ છે, કોઈ ફોન પિકઅપ કરો, ચેકબુકમાં સાઇન કરો, ક્યારે બી કોઈને પૈસા આપતા હોય તો ઓલવેઝ બ્રીધ ઇન કરીને એનાથી પોઝિટિવિટી આવશે અને બ્રીધ આઉટ કરશો તો નેગેટિવિટી તમારી લાઈફમાં એન્ટર થશે. એટલે જ્યારે બી ઘરની બહાર પગ મૂકો તો બ્રીધ આઉટ કરીને નહીં મૂકતા, બ્રીધ ઇન કરીને કરજો. કાર્ડ બહુ જ સરસ આવ્યા છે. રાઇપનેસનું કાર્ડ છે. I think આ વખતે શનિ મહારાજ પોતે જ એવું ઈચ્છે છે કે એક એક કાર્ડની અંદર સેમ વસ્તુ એ દર્શાવવા માંગે છે કે ધીરજ રાખવાનું છે. રાઇપનેસનો મતલબ છે ફળ પાકી રહ્યું છે અને ફાઇનાન્શિયલી તમને જે સપોર્ટ મળવાનો છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી મળશે. તમને ફાઇનાન્શિયલી આ વખતે જે ગ્રોથ મળશે, મે બી તમને અંતમાં એવું થશે કે મેં જે વિચાર્યું નહોતું, મારા લાઈક એનો મારા વિચારોની બહારનું મને આ વખતે સપોર્ટ મળ્યો છે અને મારો જે ગ્રોથ થયો છે ફાઇનાન્શિયલી બહુ જ સરસ થયો છે. ઇન્ટિગ્રેશનનું કાર્ડ છે, એટલે તમારી પાસે જે એનર્જી છે, મેલ અને ફિમેલ બધા વ્યક્તિમાં મેલ અને ફિમેલ એનર્જી બેલેન્સ થતી હોય છે, યિંગ અને યેંગ એનર્જી, એને પ્રોપરલી યુટિલાઇઝ કરજો. અને આ જે વર્ષ છે ત્યાં આગળ ક્યાંક ક્યાંક અટવાઈ જાઓ તો that is perfectly fine. ઘણી વખત એક જે ફેઝ આવતો હોય છે જ્યાં આગળ તમારે સ્ટોપ અને પોઝ કરવાની જરૂર છે, એ લાઈફમાં ઘણી વખત જરૂરી હોય છે. તો ફાઇનાન્શિયલી બહુ જ સરસ છે આ વર્ષ તમારા માટે અને જરા બી ટેન્શન કરવાની જરૂર નથી. ક્યાંય વચ્ચે અટવાઈ જાઓ તો બીવાની જરૂર નથી, ફરીવાર લાઈફ તમારી મૂવ ઓન થવાની સ્ટાર્ટ થઈ જશે અને તમને આખું વર્ષ તમે બહુ ખુશ રહેશો અને તમને જે રિઝલ્ટ મળશે તમારી લાઈફમાં કામ કર્યાના હાર્ડવર્કના, એ તમને આ વર્ષે બહુ જ સરસ મળશે.
તો ર અને ત જે મૂળાક્ષર છે જે રાશિના, તુલા રાશિ શું કહી રહી છે?
ચોક્કસ. ઓકે, હેડેકનો થોડો ઇશ્યુ રહેશે, એમને માથું દુખ્યા કરશે એટલે એમને પાણી પીવાની ખૂબ જ જરૂર છે અને કોઈ વસ્તુનું ગિલ્ટ રહેશે, એટલે મે બી કોઈ એવા ડિસિઝન્સ લઈ લીધા હોય એમણે લાઈફમાં અને અત્યારે એમને એવું થશે કે મેં આ ડિસિઝન કેમ લઈ લીધા, પણ as I said that karma છે તો તમારે ભોગવવા જ પડશે. મેચ્યોરિટી એટલે કંઈક વસ્તુ તમારા માટે રેડી થઈ રહી છે, કંઈક નવી વસ્તુનું આગમન થશે તમારી લાઈફમાં. ફિમેલથી તમને વધારે સારા પૈસા મળશે, એટલે ઘરની ફિમેલ છે, તમારા માતા છે, તમારા પત્ની છે, તમારી ડોટર છે, અથવા તો તમે જ્યાં કામ કરો છો ત્યાં આગળ કોઈ બોસ લેડી છે, એનાથી તમને બેનિફિટ થશે અને ચેન્જ, નવી ગાડી, નવી પ્રોપર્ટી અને નવા વ્યક્તિઓ તમારા જીવનમાં એન્ટર થશે.
વૃશ્ચિક રાશિનું શું કહેવું છે? આ નવું વર્ષ એ લોકો માટે કેવા રહેશે?
ત્રણ કાર્ડ લઈએ વૃશ્ચિક રાશિ માટે. વૃશ્ચિક રાશિ માટે બી કાર્ડ બહુ જ સરસ છે, જરા બી ટેન્શન કરવાની જરૂર નથી, દુઃખી થવાની જરૂર નથી, મહેનત કરતા રહેજો. તમારા જે કાર્ડ છે એમાં પૈસા જે છે એ ઓર્ડિનરીનેસમાં આવે છે, એટલે કોઈ નુકસાન નહીં થાય, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી, મેડિટેશન કરવાની જરૂર છે. That's what your cards are saying. એટલે તમારે ખૂબ મેડિટેશન કરવાની જરૂર છે, પોતાની જાતને એક આખા દિવસમાં એક કલાક આપવાની જરૂર છે જ્યાં તમે તમારી જાત જોડે ટાઈમ સ્પેન્ડ કરી શકો. એનાથી તમારું ડિસિઝન પાવર સ્ટ્રોંગ થશે અને તમને ખબર પડશે કે તમે ક્યાં ખોટા જઈ રહ્યા છો અને ક્યાં તમે સાચા ડિસિઝન લઈ રહ્યા છો. એટલે એક કલાક તમારી જોડે સ્પેન્ડ કરજો, મ્યુઝિક સાંભળજો અને થોડીક તમારી પ્રાઇવસી પોતાના માટે અલગથી તમે સ્પેર કરી શકો છો આખા દિવસમાં. એનાથી તમે તમારા બિઝનેસના પ્લાન, તમારી લાઈફના પ્લાન સારી રીતે કરી શકશો.
તો હવે ધન રાશિ અને મકર રાશિ પણ આપણે એક સાથે જોઈ લઈએ.
ચોક્કસ.
સૌથી બેસ્ટ કાર્ડ આવ્યું છે ધન રાશિ માટે. જેટલી બી પાઠ પૂજા કરશે, જેટલા બી સારા કર્મ કરશે, જેટલા બી સારા લોકો એટલે જે સ્પિરિચ્યુઅલ લોકો છે એ લોકો જોડે અટેચ થશે, એટલું વર્ષ એમના માટે સારું. એમને કંઈ જ કરવાની જરૂર નથી. એમને પાઠ પૂજા અને મહેનત તો એઝ I said that કે શનિમાં કરવી જ પડે છે, પણ જેટલા સ્પિરિચ્યુઅલ રહેશે કે જેટલા સારા લોકો જોડે જોડાશે તો એમના માટે વધારે આ સારું વર્ષ રહેશે. કોઈ બી વસ્તુ જે એમને કંટ્રોલ કરી રહી હોય એમાંથી એમને એમની જાતને તોડી અને એ જે બાધાઓ છે એમાંથી બહાર નીકળવાની જરૂર છે. પોતાની લડાઈ જાતે લડવાની છે, પોતાના હક માટે લડવાનું છે અને ગીવ અપ નથી કરવાનું. અગર કોઈ વસ્તુ ખોટી રહી થઈ રહી છે તો એમને બોલવાની જરૂર છે અને ખોટી વસ્તુનો સાથ નથી આપવાનો, કારણ કે શનિ ખોટી વસ્તુઓને ક્યારે બી સાથ આપતો નથી. એટલે આ જનરલી બધા માટે છે કે ખોટી વસ્તુમાં તમે સાથ આપશો તો હેરાન થશો અને પ્રોબ્લેમ્સમાં પડાઈ જશો. એટલે આ કાર્ડ તમારા માટે બહુ જ સરસ છે. I think one of the best card છે અત્યાર સુધીનું અને એક કાર્ડ ઉપરથી તમે આખી દુનિયા જીતી શકો છો. એટલે સ્પિરિચ્યુઅલી લોકો જોડે જોડાવાનું ભૂલતા નહીં અને પૂજા પાઠ કરવાનું ભૂલતા નહીં.
તમારી રાશિ હતી ત્યારે તમે ખૂબ જ હસતા હતા, હવે વારો મારી રાશિનો છે. મકર રાશિના કાર્ડ્સ કાઢીએ આપણે.
ચોક્કસ જાગૃતિ, મકર રાશિના કાર્ડ્સ લઈએ. બહુ જ સરસ આવ્યા છે કાર્ડ્સ. એડવેન્ચરનું કાર્ડ છે. નવી કોઈ વસ્તુનું આગમન થશે, કંઈક નવું કરવાની ઈચ્છા તમારા મનમાં પ્રગટ થશે. ફ્રેન્ડલીનેસ, કોઈ એવી વ્યક્તિ તમારા જીવનમાં આવશે જેનાથી તમને ઇમોશનલી સપોર્ટ મળશે અને તમે તમારી લાઈફમાં એક સપોર્ટના લીધે એટલા બધા ખુશ રહેશો કે તમને એવું લાગશે કે ગમે તેટલા પ્રોબ્લેમ્સ છે પણ આ વ્યક્તિના લીધે હું મારી લાઈફ પોઝિટિવલી આગળ લઈ જઈ શકું છું. અને તમે જે સ્પીડે આગળ ચાલી રહ્યા છો, જે વેમાં આગળ ચાલી રહ્યા છો એ વે તમારો પરફેક્ટ છે અને તમે જે કામ કરી રહ્યા છો, જે પૈસા કમાવા માટે મહેનત કરી રહ્યા છો એ તમે પરફેક્ટ જઈ રહ્યા છો. તમારું જરા બી વિઝન ચેન્જ નહીં કરતા, જરા બી તમારે ડગમગ કરવાની જરૂર નથી. તમારા જે લાઈક you know આગળ વધવાના તમારી જે સ્પીડ છે, તમારી જે પ્લાનિંગ છે એ પરફેક્ટ જઈ રહ્યા છો, એટલે જરા બી પોતાની ઉપર ડાઉટ નહીં કરતા.
Thank you so much. Doubt તો કરવો જ ન જોઈએ કોઈ પણ રાશિના જાતકોએ પોતાની મહેનત ઉપર.
યસ,
કુંભ રાશિ માટે શું કહેશો?
ચોક્કસ. કુંભ રાશિના બી કાર્ડ સરસ આવ્યા છે. શેરિંગનું કાર્ડ છે. કોઈ બી ફિમેલને આખું throughout the year every month તમે જે બી અર્ન કરતા હોય એનો થોડો પોર્શન તમારા ઘરની ફિમેલ છે, બહાર કોઈ નીડી છે, એને તમારે આપવાની જરૂર છે. ફળ અને એટલે લાઈક you know શાકભાજી છે, ફળ ફ્રૂટ છે, એ કોઈ એવા વ્યક્તિ જે તમારા ત્યાં કામ કરવા આવતા હોય, લેડી, અગર કોઈ કામ કરવાવાળા બાઈ તમારા ઘરે આવે છે તો તમે ડેફિનેટલી એવરી સેટરડેના ડે સેટરડેના દિવસે એમને કંઈ ને કંઈ વસ્તુઓ ખાવાની દાન કરજો. સેલિબ્રેશનનું કાર્ડ છે. ત્રણ મહિનાની અંદર અંદર તમારા જીવનમાં એવા ગુડ ન્યૂઝ આવશે, તમારી લાઈફમાં એવા પોઝિટિવ વાઇબ્રેશન સ્પ્રેડ થશે, તેનાથી તમે ખૂબ જ ખુશ થશો અને તમારી લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ એવા ડેઝ આવે ત્યારે તમે કોઈની સલાહ લઈને આગળ વધશો તો વધારે સારું રહેશે. આ ત્રણે ત્રણ કાર્ડ તમારા માટે બહુ જ સરસ છે, એટલે તમારે ટેન્શન કરવાની જરા બી જરૂર નથી. એમ બી કુંભ રાશિ પોતાની શનિની ખુદની રાશિ છે, એટલે શનિ જે લોકો માટે જે લોકોની રાશિ કુંભ અને મકર છે એ લોકોએ શનિવારે કોઈ બી ઇમ્પોર્ટન્ટ કાર્યો નહીં કરવા જોઈએ અથવા તો ડિસિઝન નહીં લેવા જોઈએ. જનરલી જે લોકોની આ બે રાશિ છે એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું.
જી, હવે અંતમાં આવી ગઈ છે મીન રાશિ પર પડાવ આપણો, તે પણ જાણી લઈએ.
યસ, દિલ તૂટશે. કોઈ એવા વ્યક્તિ તમારા જીવનમાં હશે અથવા તો એ જતા રહેશે અથવા તો તમને દુખી કરશે. થાકી જશો તમે જે આ સ્ટ્રેસ છે અને બર્ડન છે એનાથી, અને આ બધું પેન સહન કર્યા પછી તમારી લાઈફમાં પોઝિટિવિટી, સક્સેસ, ખુશીઓ અને તમારા માઇન્ડને એકદમ શાંતિ મળશે. એટલે જે બી પેન, જે બી આ સુનામી આવી રહી છે ઇનિશિયલી આવશે, વર્ષ પતતા પતતા તમારી લાઈફમાં એટલી બધી ખુશીઓ અને એટલી બધી પોઝિટિવિટી આવશે કે તમે આ બધા પેનને ભૂલી જશો અને તમે નવા વર્ષનું આગમન પોઝિટિવિટી સાથે કરશો. તો મીન રાશિવાળાએ ટેન્શન કરવાની જરૂર નથી. મે બી ઇનિશિયલી પ્રોબ્લેમ્સ આવે, પણ વર્ષના અંતમાં એ ખૂબ જ ખુશ રહેશે અને ખૂબ જ પોઝિટિવિટી સાથે આગળ વધશે.
મોનાલી, ટેરો કાર્ડ દ્વારા આ વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે? Thank you so much આ બધી ડિટેલ આપવા માટે.
Thank you.